સચિન પાલી ગામમાં ગોઝારી ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યો. સ્લમ બોર્ડના જર્જરિત મકાન ખાલી કરવા પાલિકાએ કવાયત હાથ ધરી હતી. ડીજીવીસીએલ દ્વારા લાઇટના કનેક્શન કપાતા સ્થાનિકોએ અધિકારી અને કર્મચારીઓનો ઘેરાવો કર્યો.
એક બાજુ પાલિકા તંત્રએ શહેરભરમાં આવેલી જર્જરિત ઇમારતો મુદ્દે સર્વ સહિતની કાર્યવાહી કરવાના સંકેત આપ્યા છે, બીજી બાજુ સચિન હાઉસિંગ બોર્ડના જર્જરિત થયેલા આવાસ સામે પણ કાર્યવાહી શરૂ થઈ હોવાનું જાણવા મળ્યું છે. પાલિકાના સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડની જવાબદારી હેઠળ આવતા સચિન હાઉસિંગ બોર્ડના 171 જેટલા બિલ્ડિંગમાં 2104 આવાસ આપ્યા છે. આ ઇમારતો પણ જર્જરિત થઈ ગઈ છે. હાઉસિંગ બોર્ડ દ્વારા તેને ઉતારી પાડવા માટે પાલિકાની ટીમનો સહયોગ માંગવામાં આવ્યો હતો, જેને કારણે પાલિકાની ટીમ સોમવારે હાઉસિંગ બોર્ડ પહોંચી હતી. તે સાથે જીઈબીની ટીમને પણ સામેલ કરાઈ હતી. પ્રથમ તબક્કે નળ જોડાણ કાપવાની ચીમકી બાદ લોકોનું ટોળું ભેગું થઈ જતા કામગીરી થઈ શકી ન હતી. હવે હાઉસિંગ બોર્ડ દ્વારા આગોતરા આયોજન સાથે આજ આવાસ ઉતારી પાડવા માટે કડક કામગીરી કરવામાં આવશે એવું જાણવા મળ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
છે, જેને જર્જરિત છે, જે અત્યારે ચોમાસાની સિઝન હોય અને બીજી કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડના અંડરમાં આવે છે. એને ડિમોલિશનની કાર્યવાહી આગળ આગળ વધારવાની હોય આવતીકાલે. એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, ડીજીવીસીએલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા, ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા અને એમને સમજાવી, રોડ પર આવતા હતા ત્યાં આગળ પોલીસ સ્ટાફે સમજાવી, એમને બોલાવી, એમને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મિટિંગ કરી અને સમજ કરી છે અને એ લોકો વિખેરાઈ ગયેલા છે.